સૈનિકના માજી વિધવા પત્નીને લાંબી લડત બાદ આખરે તેમનું પેન્શન મંજૂર થયું. અબડાસામાં ખુશીની લાગણી, ખાસ કરીને માજી સંગઠન સૈનિકના પદાધિકારીઓની મહેનત લેખે લાગી. સંગઠનની તાકાત કંઈક અનેરી હોય છે. સંગઠન જ્યારે પોઝિટિવ કામ કરે છે ત્યારે ખરેખર સંગઠનના સદસ્યોને ખૂબ મોટો લાભ થતો હોય છે. આવી જ એક વાતની પ્રતીતિ માજી સૈનિક સંગઠન કચ્છમાં જોવા મળ્યું છે. ખાસ કરીને સ્વર્ગસ્થ જખુભાઈ મહેશ્વરી, એક્સ સર્વિસમેન એરફોર્સના વિધવા પત્ની આશાબાઈ જખુભાઈ મહેશ્વરી છેલ્લા કેટલાક સમયથી પોતાના પતિના મૃત્યુ બાદ પેન્શન માટે મહેનત કરતી હતી. લગભગ લાંબા સમય સુધી અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ આવતું નહોતું. ત્યારે એક માજી સૈનિક સંગઠનના પદાધિકારી ભરતભાઈ સુથાર સહિતના પદાધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતનો દોર સંગઠન દ્વારા હાથમાં લેવામાં આવ્યો હતો અને આખરી લાંબી લડત બાદ, 27 મહિનાની લડત બાદ આખરે જે તેમનું પેન્શન બંધ હતું એ પેન્શન મંજૂર કરવામાં આવ્યું હતું. આ પેન્શન મંજૂર થતાની સાથે જ ખાસ કરીને પરિવારજનોમાં ખૂબ જ આનંદની લાગણી વ્યાપી ગઈ હતી અને એક એરફોર્સના એક સર્વિસમેનની વિધવા પત્નીને આ પેન્શનનો લાભ મળતા તેમને ખૂબ જ ખુશી અનુભવી હતી અને AAMTAK ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે ખૂબ જ ખુશી અનુભવું છું. ખાસ કરીને સંગઠનના પદાધિકારીઓ ભરતભાઈ સુથાર તમામ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરું છું અને સંગઠનની કામગીરી, સંગઠનની તાકાતથી જ આ તેમનું પેન્શન મંજૂર થયું હોવાની વાતને તેમણે પ્રતીતિ આપી હતી.
સાહેબ, આઉં આસબાઈ મારું નામ છે. આ આસબાઈ ના આય નલિયા રહતી ને પાંજે સૈનિક જી આઉં પત્ની અઈયાં જખુ અમીર જી. અસાંજો પેન્સિલ બંધ હો, ભરત સાહેબ અસાંજી મદદ કયો, इन સાં પેન્સિલ ચાલુ થઈ વિયો. સાહેબ, આઉં ઉની જો આભાર માન્યા थी ને ધન્યવાદ ॾियां थी આઉં મિણી खे સાહેબ.
હું મંગલભાઈ મહેશ્વરી, હું એક માજી સૈનિકનો પુત્ર છું. 25-26 મહિનાથી મારા પપ્પાનું પેન્શન બંધ હતું, જે વહેલી તકે ચાલુ થાય અને વહેલી તકે પૂર્ણ થયું. જે ભરતભાઈ સુથાર સાહેબ આપણા છે જનરલ સેક્રેટરી, એમણે મારી વહેલી તકે પેન્શન ચાલુ કરાવ્યું. જે ફેમિલી પેન્શનમાં ઘણી નડતરો હતી, ઘણી જગ્યાએ ઘણી સરકારી કચેરીઓમાં અમે ફર્યા ઘૂમ્યા, પણ છતાં પણ કામ ક્યાં થયું નહીં. છેલ્લે છેલ્લે ભરતભાઈ સુથાર સાહેબ અને આપણા સાહેબ દિલાવરસિંહ જાડેજા એ અમારી પાસે મહેનત કરી અને આપણા આ જે મીડિયાવાળા સાહેબ છે એમની સાથે પણ મુલાકાત થયા પછી એ લોકોએ અમારી ઘણી હેલ્પ કરી અને અત્યારે પેન્શન ચાલુ થઈ ગયું છે, જેની અમને ખુશી છે. અમે બધું આ લોકોના આભાર માનીએ છીએ અને હજી પણ અમે એમ કહીએ છીએ કે જિલ્લા કોઈ પણ કચ્છ જિલ્લામાં આપણે કોઈ માતા બહેનો હોય જેમનો પેન્શન ચાલુ ન થતું હોય તો ભરતભાઈ સુથાર સાહેબ સાથે સંપર્ક કરે અને એમની સાથે મળી અને એમનું પેન્શન પૂરું કરાવી દેશે એ વચન આપે છે. અને મને પણ વચન આપ્યો હતો 2024માં એ લોકો મારું પેન્શન ચાલુ કરાવી દેશે, જે હું એમનો આભાર વ્યક્ત કરું છું. ઘરનું ગુજરાન તો સાહેબ પેન્શન બંધ થયા પછી તો બહુ ખરાબ હાલત થઈ જાય છે. અને સાહેબ, પેન્શન થયા પછી અત્યારે અમે ખુશ છીએ, પણ હવે જે આગળ હતું એ હતું, હવે આગળનું દુઃખ ભૂલી અને પાછું સુખમાં ગયા છીએ.
મારું નામ ભરતભાઈ સુથાર છે. હું કચ્છ ડિસ્ટ્રિક્ટ એક્સ સર્વિસમેન એસોસિએશનનો જનરલ સેક્રેટરી છું. આજે આપણે ખુશીનો દિવસ છે, ખુશીની વાત છે કે છેલ્લા ત્રણેક વર્ષથી, 30એક મહિનાથી કે અમારા એક્સ સર્વિસમેન, સ્વર્ગસ્થ એક્સ સર્વિસમેનના જે વિધવા ધર્મપત્ની હાંસબાઈમાં મહેશ્વરીનું પેન્શન બંધ હતું. ઘણી બધી એમાં કંઈક ત્રુટિ હતી, પેપરોનો પ્રોબ્લેમ હતો. પછી છેલ્લે અમારા પ્રમુખ શ્રી દિલાવરસિંહ બી જાડેજા સાહેબને રજૂઆત કરી કે સાહેબ, આમનું પેન્શન ચાલુ નથી થયું અને હાંસબાઈ માની ઉંમર પણ 80 વર્ષ છે, બ્લાઇન્ડ છે, આંખે દેખાતું નથી, સંભળાતું નથી. ત્યારે દિલાવરસિંહ બી જાડેજા સાહેબે મને વાત કરી કે ભરતભાઈ, આમના પેન્શનનો પ્રશ્ન તમે તાત્કાલિક ઉકેલો. અને અમે લોકોએ અને અમારી કચેરીઓએ તાત્કાલિકના ધોરણે આમનો હાંસબાઈમાનો કેસ ટેકઅપ કરી અને એમને વહેલીમાં વહેલી તકે પેન્શન મળે એવું અમે મીડિયાના માધ્યમથી વાત કરેલી હતી. પરંતુ આજે ખુશીનો દિવસ છે કે એમનું પેન્શન આવી ગયું છે. એમને જે એરિયસ મળવાનું હતું એરિયસ પણ એમને મળી ગયું છે. અને આજે એ લોકો આપણા મીડિયાના માધ્યમને અને સરકારી કર્મચારી કચેરીઓ છે એમનો આભાર વ્યક્ત કરવા માટે, અને ખાસ હું જિલ્લા સૈનિક કલ્યાણ કચેરી ભુજનો પણ એક આભાર માનું છું કે એમણે પણ ઘણી તસદી લીધી છે. સ્પેશિયલ આપણા જિલ્લા સૈનિક કલ્યાણ કચેરીના અધિકારી શ્રી હિરેનભાઈ લિંબાચિયા સાહેબે પણ ઘણી એમાં મહેનત કરી છે હાંસબાઈ માને પેન્શન મળે તેના માટે. સંગઠન તો છે જ, સંગઠનની જવાબદારી પણ છે, એટલે સંગઠને જે પણ કાંઈ કાર્ય કર્યું છે એ એમની પોતાની જવાબદારી નિભાવી છે. અત્રેથી આજે હું આપણા કચ્છ જિલ્લાના તમામ જિલ્લાની અંદર કે કચ્છ જિલ્લાના તમામ સ્વર્ગસ્થ સૈનિકોના ધર્મપત્ની, એમના પરિવારોને આપણા મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે આવા કોઈ પણ પેન્ડિંગ કેસ હોય ફેમિલીના, તેઓ તાત્કાલિક જિલ્લા સૈનિક કલ્યાણ કચેરીમાં સંપર્ક કરે અને વધુ હેલ્પ માટે કચ્છ જિલ્લા માજી સૈનિક સંગઠનના પ્રમુખ શ્રી દિલાવરસિંહ બી જાડેજા સાહેબ તેમજ જનરલ સેક્રેટરી શ્રી ભરતભાઈ સુથારનો સંપર્ક કરે, જેથી કરીને એમને વર્ષો જૂનું જે પેન્શન વર્ષોથી બંધ પડેલું છે એ વહેલી તકે અમે ચાલુ કરાવી શકીએ. જય હિન્દ, જય ભારત.